નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
ગુજરાતમાં કોંગ્રેસના વોટર્સના નામ મતદાર યાદીમાંથી ગાયબ કરવાનું કાવતરું, રાહુલ ગાંધીનો આરોપ. લોકસભામાં વિપક્ષના નેતા તથા કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ એસઆઈઆર મામલે ફરી કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયામાં ગડબડ મામલે રાહુલ ગાંધીએ સરકાર પર વોટ ચોરીના આક્ષેપ લગાવ્યા છે. તેમનો આરોપ છે કે ચૂંટણી પંચ જાણી જોઈને કોંગ્રેસના વોટર્સના નામ મતદાર યાદીમાંથી કાપી રહ્યું છે. વડોદરાના ગોરવામાં વાહનોની બેટરીના ગોડાઉનમાં ભીષણ આગ, 7 ફાયર ફાઇટર કામે લાગ્યા. વડોદરાના ગોરવા વિસ્તારમાં બેટરીના ગોડાઉનમાં આગ લાગતા ફાયર બ્રિગેડની 7 ટીમો કામે લાગી હતી અને 2 કલાકે આગ કાબૂમાં લીધી હતી. બનાસકાંઠામાં સાંસદ ગેનીબેન ઠાકુરની ગાડીએ યુવકને અડફેટે લીધાનો દાવો, પીડિત પરિવારે કહ્યું, ફોટા વિડીયો ડિલીટ કરાવ્યા. બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકુરની ગાડીનો પાલનપુર ડીસા હાઇવે પર અકસ્માત સર્જાયો હતો. કુશલકલ પાટિયા નજીક સાંસદની ગાડીએ એક યુવકને ટક્કર મારતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. આ ઘટનામાં પીડિત પરિવાર દ્વારા સાંસદની હાજરી અને તેમના માણસો દ્વારા પુરાવા નાબૂદ કરવાના ગંભીર આક્ષેપ કરાયો છે. જૂનાગઢમાં લોન વિવાદમાં યુવાનનું અપહરણ કરી 60 લાખ મંગાયા, પોલીસના ડરે આરોપીઓ યુવાનને રસ્તામાં છોડી ફરાર. જૂનાગઢ શહેરના જયશ્રી રોડ પર ઓફિસ ધરાવતા કંપની સેક્રેટરી સીએસ મિલન ચૌહાણનું લોનના વિવાદમાં અપહરણ થતાં ચકચાર મચી ગઈ છે. અપહરણકારોએ યુવકને છોડવાના બદલામાં 60 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જો કે જૂનાગઢ પોલીસની સતર્કતા અને એલસીબીની ટીમોનો પીછો જોઈ અપહરણકારો યુવકને જામનગર નજીક મુક્ત કરી નાસી છૂટ્યા હતા. વડોદરા એસટી વિભાગની ગેરકાયદે પેસેન્જર હેરાફેરી સામે કાર્યવાહી. વડોદરા એસટી વિભાગની સુરક્ષા શાખા દ્વારા છેલ્લા એક સપ્તાહ દરમિયાન વડોદરા પોલીસ સાથે મળી સીઓ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ગેરકાયદેસર રીતે પેસેન્જરોની હેરાફેરી કરતા વાહનો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ રૂપિયા 12 કરોડનો હાઇબ્રિડ ગાંજો પકડાયો, મલેશિયાથી આવેલા ચાર પેડલરની ધરપકડ. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી કસ્ટમ્સ અને સુરક્ષા એજન્સીઓએ બાતમીના આધારે એક મોટા ઇન્ટરનેશનલ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. એરપોર્ટ પર ચેકિંગ દરમિયાન અંદાજે 12 કરોડ રૂપિયાની કિંમતનો નશીલો પદાર્થ ઝડપી પાડવામાં આવ્યો છે. આ સાથે જ ચાર શખ્સની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત પોલીસનું ગૌરવ, પ્રજાસત્તાક પર્વે બે આઈપીએસ સહિત 16 પોલીસકર્મીને અપાશે રાષ્ટ્રપતિ મેડલ. 26 જાન્યુઆરી 2026ના રોજ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગુજરાત પોલીસ દળના કુલ 16 અધિકારીઓ અને કર્મચારીઓને તેમની ઉત્કૃષ્ટ સેવાઓ બદલ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા મેડલ એનાયત કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બે સિનિયર આઈપીએસ અધિકારીઓને રાષ્ટ્રપતિ ચંદ્રક અને અન્ય 14 રક્ષકોને પ્રશંસનીય સેવા મેડલથી સન્માનિત કરવામાં આવશે.
જામનગર તાલુકાના સચાણા ગામમાંથી ડિગ્રી વગરનો બોગસ તબીબ પકડાયો. જામનગર તાલુકાના સચાણા ગામમાં એક બોગસ તબીબ પોતાની પાસે ડિગ્રી ન હોવા છતાં ગરીબ દર્દીના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હોવાની બાતમીને આધારે એસઓજીની ટુકડીએ દરોડો પાડી બોગસ તબીબને ઝડપી લીધો છે અને તેની સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે. કચ્છમાં 14 વર્ષમાં 4.0થી વધુ તીવ્રતાના 32 ભૂકંપ, સૌરાષ્ટ્રમાં સ્વામ અર્થક્વેકનું જોખમ. 26 જાન્યુઆરીને રોજ કચ્છના મહાવિનાશક ભૂકંપને 25 વર્ષ પૂર્ણ થશે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ કચ્છ જિલ્લાને સૌથી વધુ ભૂકંપ સંભવિત ઝોન 5માંથી આગળ વધારીને ઝોન 6માં સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. તેવા કચ્છમાં છેલ્લા 14 વર્ષમાં 4.0થી વધુ તીવ્રતાના કુલ 32 ભૂકંપ નોંધાયા છે, જ્યારે તેનાથી નાની તીવ્રતાના તો હજારો આંચકા અનુભવાયા છે. ભાવનગરમાંથી વર્ષ 2025માં 24 લાખનું ડ્રગ્સ અને 49 લાખનો ગાંજો ઝડપાયો. ભાવનગર શહેર જિલ્લામાં ડ્રગ્સ અને ગાંજા જેવા નશાકારક પદાર્થને ચોરી છુપીથી વેચાય અને સેવનની મદી વ્યાપેલી છે. યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે, ત્યારે ભાવનગર શહેર જિલ્લામાં 2025માં રૂપિયા 24.40 લાખનું ડ્રગ્સ અને રૂપિયા 49.44 લાખની કિંમતનો લીલો અને સૂકી ગાંજો તેમજ સિરપ રૂપિયા 1.23, પોશ ડોડા રૂપિયા 4.73ની કિંમતનો જથ્થો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ઝડપી લઈ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના વાલેવડામાં દારૂબંધીના મામલે પોલીસ અને ગ્રામજનો વચ્ચે સામસામે, ગામમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના વાલેવડા ગામે 23મી જાન્યુઆરીની મોડી રાતે કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડતી ઘટના સામે આવી છે. ગામમાં ચાલતા દારૂના વેચાણ અંગેની રજૂઆત કરવા ગયેલા ગ્રામજનો અને પોલીસ વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું હતું. ગ્રામજનોનો આક્ષેપ છે કે દસાડા પીઆઈએ પોતાની સર્વિસ રિવોલ્વર કાઢી લોકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સુરતમાં બુલેટ ટ્રેનની કામગીરી સમયે મોટી દુર્ઘટના. કઠોર પાસે તાપી નદીમાં બોટ ઉપર લોખંડની પ્લેટ પડતા પિતા પુત્રીનું કરુણ મોત. સુરતના કઠોર ગામ નજીકથી પસાર થતી તાપી નદી પર નિર્માણાધીન બુલેટ ટ્રેન બ્રિજના કામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે અચાનક લોખંડની પ્લેટ નીચે પડતા નદીમાં માછીમારી કરી રહેલા પિતા પુત્રનું કરુણ મોત થયું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. પાલનપુર આબુ રોડ ઉપર રોંગ સાઇડ આવતી ટ્રકે કારને ફંગોળી રાજસ્થાનના સાત લોકોના મોત. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આજે ગમખ્વાર અકસ્માત સર્જાતા સાત લોકોએ જીવ ગુમાવ્યા છે. આબુ પાલનપુર હાઇવે પર ઇકબાલગઢ વિસ્તાર નજીક સાંજે 7 વાગ્યાની આસપાસ અકસ્માત સર્જાયો. પ્રાથમિક તપાસ અનુસાર કારમાં સવાર પરિવાર રાજસ્થાનથી પાલનપુર તરફ જઈ રહ્યો હતો.
બગડાણા કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજની ધરપકડ, 2 કલાકની પૂછપરછ બાદ એસઆઈટીની કાર્યવાહી. ભાવનગર જિલ્લાના બગદાણાના પૂર્વ સરપંચ અને કોળી સમાજના અગ્રણી નવનીત બાલધિયા પર થયેલા હુમલાના કેસમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. આ હાઈ પ્રોફાઇલ કેસમાં રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આજે એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની 2 કલાકની સઘન પૂછપરછ બાદ આખરે આ ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. પંજાબમાં આરડીએક્સ બ્લાસ્ટના એલર્ટ બાદ ગોધરા રેલવે સ્ટેશન પર હાઈ એલર્ટ, બોમ્બ અને ડોગ સ્ક્વોડ સાથે સઘન સર્ચ ઓપરેશન. પંજાબના સરહિંદ રેલવે સ્ટેશન પર આરડીએક્સ બ્લાસ્ટની શક્યતા અંગે ગુપ્તચર એજન્સીઓના ગંભીર ઇનપુટ મળતા જ સમગ્ર દેશના રેલવે તંત્રને સાવધ કરવામાં આવ્યું છે. આ એલર્ટના પગલે પશ્ચિમ રેલવેના મહત્વના સ્ટેશન એવા ગોધરા ખાતે પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા મુસાફરોની સુરક્ષા માટે સઘન સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જામનગરમાં હીરજી મિસ્ત્રી રોડ ઉપર પ્રણામી સ્કૂલ પાસે પાર્ક કરેલી એક ખાનગી લક્ઝરી બસમાં ગઈ રાત્રે એકાએક આગ લાગતા દોડધામ મચી. જામનગરમાં હીરજી મિસ્ત્રી રોડ ઉપર પ્રણામી સ્કૂલ પાસે પાર્ક કરેલી એક ખાનગી લક્ઝરી બસમાં ગઈકાલે મોડી રાત્રે એકાએક આગ લાગી ગઈ હતી, જે બનાવની જાણ થતાં ફાયર શાખાની ટુકડીએ ઘટના સ્થળે દોડી જઈ પાણીના બે ટેન્કર વડે આગને બુઝાવી હતી. ટ્રમ્પના મિશન ડિપોર્ટેશન વચ્ચે ખૂની ખેલ, ઇમિગ્રેશન અધિકારીઓએ વધુ એકની હત્યા કરતા ભારે આક્રોશ. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ પ્રશાસનની કડક ઇમિગ્રેશન નીતિઓ અને ફેડરલ એજન્ટોની કાર્યવાહી ફરી એકવાર વિવાદમાં ફસાઈ છે. હાલમાં જ અમેરિકાના મિનેસોટા રાજ્યની રાજધાની મિનિએપોલિસમાં એક 51 વર્ષીય વ્યક્તિનું ફેડરલ એજન્ટોના હાથે ગોળી વાગવાથી મોત થયું છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ઈયુના પ્રમુખ ભારતની 4 દિવસની મુલાકાતે, પીએમ મોદી સાથે 27 જાન્યુઆરીએ કરશે મોટી જાહેરાત. યુરોપિયન સંઘના અધ્યક્ષ ઉર્સુલા વોન ડેર લેયન આજે ભારતની 4 દિવસની મુલાકાતે આવી ગયા છે. આ ઉપરાંત યુરોપિયન પરિષદના અધ્યક્ષ એન્ટોનિયો કોસ્ટા પણ આવતીકાલે 25 જાન્યુઆરીએ ભારત આવી રહ્યા છે. ઈયુના અધ્યક્ષ અને એન્ટોનિયાના સૌપ્રથમ 26 જાન્યુઆરીએ યોજાવાના પ્રજાસત્તાક દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ભાગ લેવાના છે. ત્યારબાદ 27 જાન્યુઆરીએ ભારત ઈયુ વચ્ચે મોટી બેઠક યોજાવાની છે, જેમાં તેઓ મોટા વ્યાપારી કરાર પર હસ્તાક્ષર કરવાના છે.